અને આ જો કંકાલ, વિશ્વનું સૌથી ખતરનાક પ્રાણી. જો આ. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં થઈ ગયો. તો ફરી અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો નવા ઉમંગને નવા જોશ સાથે ફરીથી અમારો એક વીડિયો આવે છે. હવે તો આમ તો ગણો તો નવા ઉમંગ સાથે જ આવશે હવે દરરોજ, કેમ કે વર્ષ દી પછી છે હવે પાછું શરૂ કર્યું છે, કેમ કે વર્ષ દીનો ગેપ પડી ગયો છે અમારે. એટલે જો તમને બતાડું, હવે અમારો મયંક પણ મોટો મોટો થઈ ગયો છે. વર્ષ દિવસ થઈ ગયો એટલે ત્રણ વર્ષનો થઈ ગયો છે અમારો મયંક. એટલે તમને બતાડું, જો આ છે અમારો કાનો, જો કવડો મોટો થઈ ગયો છે. મેં તો એમ કહેતો હાય, કહેતો હાય. જો કવડો થઈ ગયો છે અત્યારે, બહુ તોફાની પણ થઈ ગયો છે અને ડાયો પણ છે. જો અને તમે આને તો ઓળખતા છો, તમને બતાડું. જો આ છે જાગુ. અમે જઈએ છીએ ત્રણે તૈયાર થઈને બહાર. જો એ રૂમને બધું બંધ કરે છે, એટલે મેં કીધું હાલો ત્યાં સુધી આપણે બ્લોગ શરૂ કરી નાખવી. એટલે જો અમારો મયંક જો ઉતાવળો થઈ ગયો, જો એ બહાર પણ નીકળી નીકળી ગયો છે. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં, ક્યાં જઈએ છીએ એ પણ તમને બતાડીશ કે આમ નાના છોકરા માટે જોવા જેવું છે, એટલે તમને ખબર પડશે કે ત્યાં જઈને તે, કેમ કે છોકરા ભણતા હોય ને એના માટે ખાસ છે. આમ સાયન્સ જેવું છે, એટલે તમને હું બતાડીશ ત્યાં જઈને જ તે. એટલે અમારો મયંક પણ જો ઉતાવળો થઈ ગયો છે અને ગાડી પણ અમારી અહીંયા પડી છે. આગ છે અમારી ગાડી, એટલે લઈને જવાનું છે. જો હાલો મયંક, જાવ છો ને આપણે? હે જાવું છે ને આપણે? આમ કહી દે, અભી દઈ દે. હા બસ, હાલો તો આ વિડીયોમાં બન્યા રહેજો, એટલે મેં તમને બતાડીશું, એટલે જોવાનું ભૂલતા નહીં ખાસ કરીને. હાલો હાલો મિત્રો, તો આપણે પગી ગયા છીએ. તમને કીધું હતું ને કે આપણે જવાના છીએ આ બાળકો માટે જોવા જેવું છે, અહીંયા પગી ગયા છીએ. ટિકિટ લઈ લીધી છે અને ગાડી પણ પાછા તમને દેખાય છે પાર્ક કરી નાખી છે. અને જો અમે આવી જશે તમને એ પણ બતાડીશ કઈ જગ્યાએ આવે છે. જો અને આ મા દીકરો જો બે હાલી આવે છે, મયંક ને એના મમ્મી બે. જો અમારો મયંક ગાંડો થઈ જવાનો છે ને રમીને રમીને. એટલે અમે આવી ગયા છીએ આ સાયન્સ સિટી કહેવાય છોકરા બાળકો માટેનું ત્યાં. અને જો આ રીતનું કાંઈક લોકેશ લોકેશન છે. તો લઈ જાય આપણે અંદર જવાનું છે. ટિકિટને બધું લઈ લીધું છે. ટિકિટ બતાડશું, ચેક કરશું, બધું કરશું. કાનું કહેતો હાય. અમારા મયંક
રહી ગયું કાના, જો આમ જો પડ્યું રહી ગયું. લા તાર લેસ બાંધી દઉં.
ફોલું જો બૂટ પહેર્યા છે મસ્તીના. હા તો આપણે અંદર જઈએ છીએ, તમને એ પણ બધું બતાવીશ અંદર જઈને. કેમ કે અત્યારે આમ ટ્રાફિક લાગતું નથી, ટ્રાફિક ઓછું છે. જો આ બધું જોવામાં તમને લાગતું છે કે ટ્રાફિક છે નહીં, બહુ નથી ખાસ. જો આ કાંક નામ છે, તમે વાંચી લેજો, મને વાંચતા નથી ફાવતું બહુ અંગ્રેજી. જો આવું સાયન્સ સિટી છે, Rijiyonal sayns city centre Bhavnagar.
એટલે આમ જાય છીએ અંદર, અંદરથી તમને બતાવીશ અંદરનો વ્યૂ કેવો. તો અમે અંદર એન્ટર થઈ ગયા છીએ, તમને હું બતાડીશ કે આ કઈ રીતનું છે અને કેવું છે. જો આ રીતનું છે કાંઈક, જો અંદર એને રમવા દેજો છે, રમવા રમે. તો આ બધું નાના બાળકોને લાવો, નાના બાળકો બહુ ખુશ થઈ જાય એના માટે છે. જો આ રીતનું છે કંઈક.
You said you were running for me, but I managed for sorry. Baby, don't be sorry for me.
આવું બધું છે. તમે નાના છોકરા માટે લાવો ને તો એને બહુ જોવાની મજા આવશે, એટલે ખાસ કરીને અહીંયા આવજો. તમને જે પણ બતાવે આગળનો લુક હજી કેવું છે બધું. જો મિત્રો, અંદર જોવા જેવું તો ઘણું છે, કેમ કે હું જો તમને બધું બતાવીશ ને તો વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલે તમને બધું નથી દેખાડતો, થોડું થોડું તમને દેખાડીશ. જો તમને હું બધું બતાડીશ, એનું બધું અહીંયા લખેલું છે. આ માસ્ટરનું જો દરિયાઈ પુષ્ટવંશીઓ, જેટલું મારાથી બતાડાય ને એટલી હું તમને બતાડવાની કોશિશ કરીશ. અને મયંક ને મમ્મી બે છે ને એટલે મોર આગળ આગળ જાય છે, તમને બતાવું. જો અમારો મયંક જો બધી જો જો તમને બતાડું, જો બધું અલગ અલગ છે અહીંયા. જો અમારો મયંક જો, જો અમારો મયંક જો કાનો એમ કહેતો હાય કહેતો, જો એ રમવામાં બહુ બીજી છે ને એટલે એ નહીં નહીં કરે. જો આ રીતનું બધું છે. તમે એકવાર આવજો તો તમારા બાળકો સાથે અહીંયા જરૂર ને જરૂર આવજો, તો તમને છે ને જોવાની મજા આવશે. હજી તમને બતાવી આગળ હજી તમને બતાવીશ ને તો હજી બહુ વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલે મારે તમને થોડું થોડું બતાડતો રહીશ. હવે આવી ગયા છીએ ઓટોમોબાઈલ ગેલેરીમાં. એમાં આધુનિક પહેલાં શરૂઆતમાં શું શું બન્યું હતું એ તમને બતાવીશ. આ શું છે પહેલાં તો મને જ ખબર શું છે. જો આ વેલિયન મોડોક એન્જિનિયર એનું કાંઈક આવું બનાવેલું છે. અને પછી આ શું છે? હે, જો આવડી આ સાયકલ છે જો પહેલાંની. જો અમારો મયંક જો. તો અહીંયા બધા પ્રાણીના કંકાલ છે. જો અહીંયા હાથીનું છે, પછી અહીંયા મગરનું છે, અહીંયા શું કે જો આ બધાના છે. જો આ છે બધાના કંકાલ. અને આ જો કંકાલ વિશ્વનું સૌથી ખતરનાક પ્રાણી. જો આ ઘોડાનું છે, પછી આ સિંહનું કંકાલ છે, પછી આ કૂતરાનું કંકાલ છે, અને આ ડોલ્ફિન માછલીનું કંકાલ છે જો. અને આ શાહમૃગનું સ્નેપ છે જો. કેટલું છે તમે બધા રૂબરૂ તમે આવો ને તો તમને ખ્યાલ આવે કે કેટલું છે સરસ જોવાનું. તો તમે બધા એકવાર જરૂર આવજો. લિફ્ટની વાટે છે. ચલો બોલો, ચલો લિફ્ટમાં બેસી જઈએ. ચલો કારણ કે હાય.
હાય, આવી ગયું.
ચલો
ચલો ગ્રાઉન્ડ.
જો અમે અંદરથી બહાર નીકળી ગયા છીએ. અંદર જોવાની બહુ મજા આવી ગઈ. તમે એકવાર રૂબરૂ આવશો ને તો તમને ખ્યાલ આવશે કે અંદર કઈ રીતનું છે. એટલે તમને પાછળ દેખાતું છે. અને જો અત્યારે આ રીતનું છે. અને મારો પોલું જો આગળ આગળ હાલ્યો જાય છે. જો હા, અંદર તો એસી આમ હતું કે અંદર ઠંડી લાગવા મળતી, બહાર નીકળ્યા તેમ થાય ઘડીકમાં પલળી ગયા એવું થવાનું.
પણ બહાર ગરમી થવા માંડી છે.
તો અમારો મયંક જો આજે એને બહુ મજા આવી ગઈ.
મજા આવી ને કાનું? મસ્ત મસ્ત.
જો આ રીતનું છે બહારથી જો તમને બતાડું. જો આ અહીંથી તે લઈને
કાનું આમ જા.
આટલું છે. જો
બંધુ બંધુ, અમારી સામું જો.
આ બધું તમે બતાડું. જો આ તમે એકવાર આવશો ને તમારા બાળકો તો તમને બહુ મજા આવશે, તમારા બાળકોને મજા આવશે. એ રમી રમીને છે ને બહુ આનંદ મળશે. એટલે તમે પણ રૂબરૂ એકવાર વિઝિટ કરજો. જો હવે અમારો ભોલું જો નખરા કરે છે, એટલે હવે ઘર તરફ જઈશું. હવે પછી પછી તમને મળીએ પાછા. હવે તમે જો ફરીને નીકળી જાય છીએ. અમારો મીતુ નાસ્તો છે ને બહુ મજા આવી ગઈ છે રમવાની. એટલે હવે જઈશું ઘર તરફ અને ધીમે ધીમે જાય, કેમ કે અંધારું અંધારું થઈ ગયું છે. આમ જો કોઈ છે નહીં, એટલે હવે મોડું થઈ જશે ને કે પછી જવાનું પાછું મારે બહાર. કા મીતુ એમ કે તો હાય, કે તો હાય. જો અમારો મીતુભાઈ છે ને આજ તો વહેલા હોઈ જશે, એટલે હવે વહેલા જઈ અને વિડીયો કેમ કે તમને અડધું બતાવવાનું છે ને અડધું બતાવવાની કોશિશ કરી છે, એટલે મેં બતાવ્યું છે. કેમ કે બહુ બતાવે એમ હતું તો વિડીયો બહુ લાંબો થઈ જાય એમ હતું, એટલે જેટલી કોશિશ થઈ છે એટલું બતાડીશ. એટલે તમે વિડીયો પૂરો જોજો અને તમને બહુ મજા આવશે. અને એકવાર અવશ્ય મુલાકાત લેજો એની, કેમ કે મને એટલું બધું બોલતા તો નહીં આવડે, એટલે હું તમને નામ આપી દઈશ કે તમે તમારી રીતે વી આવજો. ભાવનગરમાં છે આ નારી ચોકડે હોતી કે બોલો. હવે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયોમાં મિનિમમ એક હજાર વ્યૂ આવવાની રાખું છું આશા, તો એક હજાર વ્યૂ લાવી દેજો. ક્યાં બોલું કે હા કે બબા કહી દે, બબા કહી દે, બબા કહી દે. હાલો બબા, હાલો. તો હવે મળીશું પાછા કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.